વલસાડ પંથકમાં લાપતા બનેલ વ્યક્તિને તળાજા પોલીસે તેમના પરિવાર સાથે મિલન કરાવી સરાહનીય કામગીરી કરી. પોલીસ ઉપર ઘણી વખત વિવિધ પ્રકારના આક્ષેપો થતા હોય છે, પરંતુ કોઈ પણ પ્રકારના વાર તહેવારે પોલીસ પોતાના પરિવાર સાથે તહેવારની ઉજવણી કરવાના બદલે હંમેશા નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હોય છે અને ફરજની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ તેમજ માનવતાની દ્રષ્ટિએ સારા કામ પણ કરી લેતા હોય છે. આવા તો અનેક બનાવો બની ચૂક્યા છે, ત્યારે આજે તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ચેતનભાઈ મેર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ વલસાડ પંથકમાંથી છગનભાઈ જયરામભાઈ નામના વ્યક્તિ ગુમ થયા હતા, જે વ્યક્તિને તળાજા પોલીસે શોધી કાઢી અને તુરંત જ વલસાડ પંથકમાં રહેતા તેમના પરિવારનો સંપર્ક કરી તળાજા પોલીસ મથક ખાતે બોલાવી આપી અને લાપતા બનેલ વ્યક્તિ સાથે મિલન કરાવી આપ્યું હતું અને આવી રીતે વધુ એક સરાહનીય કામગીરી કરી બતાવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.